વાગરા-પહાજ માર્ગ પર રેલવે પ્રશાસનની ઘોર બેદરકારી, ફાટક ખુલ્લું હોવા છતાં ટ્રેન પસાર થઈ, મોટી દુર્ઘટના ટળી. રેલવે તંત્રની ગંભીર બેદરકારીને કારણે નિર્દોષ નાગરિકોના જીવ જોખમમાં મુકાયા હોવાની ચોંકાવનારી ઘટના વાગરાથી પહાજ તરફ જતા માર્ગ પર સામે આવી છે. અહીં સ્થિત રેલવે ફાટક પર ગતરોજ સાડા અગિયાર કલાકે જ્યારે ટ્રેન પસાર થઈ રહી હતી, ત્યારે ફાટકના બંને બેરિયર ખુલ્લા હાલતમાં જોવા મળ્યા હતા. સુરક્ષાના તમામ નિયમોને નેવે મૂકીને જે પ્રકારે આ ઘટના બની છે, તેણે રેલવે સુરક્ષા વ્યવસ્થા પર અનેક સવાલો ઊભા કર્યા છે. સદનસીબે જે સમયે ટ્રેન ફાટક પરથી પસાર થઈ રહી હતી, તે જ ક્ષણે કોઈ વાહન રેલવે ટ્રેક પર ન હોવાથી એક મોટી જાનહાનિ અને ભયાનક દુર્ઘટના ટળી ગઈ હતી. આ જીવલેણ પરિસ્થિતિમાં કેટલાક જાગૃત નાગરિકોએ સમય સૂચકતા દાખવીને બંને તરફથી આવતા વાહનોને રોકી દીધા હતા, જેના કારણે અનેક પરિવારોના માળા વિખેરાતા બચી ગયા હતા. જો નાગરિકો સમયસર સક્રિય ન થયા હોત તો આ સ્થળ કદાચ સ્મશાનમાં ફેરવાઈ ગયું હોત. હવે સવાલ એ ઊભો થાય છે કે આટલી ગંભીર લાપરવાહી પાછળ કોણ જવાબદાર છે? શું આ કોઈ ટેકનિકલ ખામી હતી કે પછી ફરજ પરના ફાટકમેનની ગુનાહિત બેદરકારી? રેલવે પ્રશાસન દ્વારા મુસાફરોની સુરક્ષાના મોટા મોટા દાવાઓ કરવામાં આવે છે, પરંતુ વાગરાની આ ઘટનાએ તે દાવાઓની પોકળતા સાબિત કરી દીધી છે. જો કે આ ઘટના બાદ રેલવેના કર્મીએ જણાવ્યું હતું કે બેરિયરમાં ટેકનિકલ ખામી હોવાને કારણે અમે નીચેની સાઈડમાં ચેન લગાવેલી હતી. જો કે આ ઘટનાનો વીડિયો ઝડપથી વાયરલ થયો હતો, જે બાદ અનેક સવાલો ઉદ્ભવ્યા હતા. આ ઘટના બાદ જાણવા મળ્યું હતું કે બેરિયરમાં ટેકનિકલ ખામી સર્જાઈ હોવાથી સુરક્ષાના ભાગરૂપે નીચેની તરફ ચેન લગાવવામાં આવી હતી. જો કે આ ખુલાસો લોકોના ગળે ઉતરે તેમ નથી, કારણ કે હાઈવે જેવા વ્યસ્ત માર્ગ પર માત્ર સાંકળ બાંધીને આટલી મોટી ટ્રેન પસાર કરવી એ સુરક્ષાના માપદંડો સાથે ગંભીર ખિલવાડ સમાન છે. આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયુ વેગે વાયરલ થતાં જ લોકોમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. ટેકનિકલ ખામી હોય તો પણ ટ્રેનને સિગ્નલ આપીને કેમ ઊભી ન રાખવામાં આવી અને કેમ કોઈ ચોક્કસ સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં ન આવી, તેવા તીખા સવાલો જનતા કરી રહી છે. માત્ર એક પાતળી ચેનના ભરોસે સેંકડો મુસાફરોના જીવ જોખમમાં મૂકતી આ નીતિ સામે રેલવે પ્રશાસન પર માછલા ધોવાઈ રહ્યા છે.